એકસો ચુમ્માલીસ વર્ષે જ્યારે આ શાહી સ્નાનનો ખૂબ ધર્મ સાથે સંકળાયેલો સ્નાનનો વિષય છે ત્યારે પરિવાર સાથે હું સ્નાન કરવા માટે પ્રયાગ ગઈ હતી સામાન્ય પબ્લિકની જેમ મેં પબ્લિકની સાથે સ્નાન કરેલું છે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પણ સ્નાન કર્યું હું હતી ત્યારે રાષ્ટ્રપતિ પણ ત્યાં આવેલા હતા

એના માટે થઈને મેં પ્રાઇવેટ ગાડીની ખૂબ તપાસ કરી પણ મને એ ન મળી એટલે જે મેયરની ગાડી આપણે હુકમની સાથે જે લઈ લઈ જતા હોય એ હુકમની સાથે મેં પરવાનગી લીધી અને જે પણ ભાડું થતું એ ભાડું એટલે કે ડીઝલ પેટ્રોલ ઇંધણનું જે પણ બિલ થતું હોય એ મેં ચૂકવી દીધું છે એટલે આ એક વાહિયાત વાત છે કે બે રૂપિયા લેખે એવો કોઈ બે રૂપિયાનો ઠરાવ ક્યાંય છે નહીં

એ ભાવ મે ભરેલા છે એક ચર્ચા ચાલી રહી છે તમે તરીકે આમ જોઈએ તો મેર મેરનો હોદો અને ગરિમાનું આ બાબતમાં મહિલા તરીકે એક જે ગરિમા ગઢવાવી જોઈએ એ ગરિમા એટલે આ એક ગંભીર વિષય હું માનું છું મને થઈ છે અને

જે પ્રશ્ન પૂછવા હોય પુરુષો ધોત્ય પહેરીને જયારે નાતા હોય છે તો એના ઉપરના વસ્ત્ર નથી હોતા પહેરીને છે વિષય નથી બનતો અમે તો સંપૂર્ણ ડ્રેસ સાથે માથે ઓઢીને સ્નાન કરેલું હતું કે હિન્દુ પરંપરા પ્રમાણે તો આમાં એક વિશ્વભાઈ બન્યો છે રહી કપડાં સુકવવાની વાત તો ત્યાં દોરીની કોઈ વ્યવસ્થા હતી નહીં ખીલી પણ હતી નહીં ને ખીટી પણ હતી નહીં સ્વાભાવિક છે કે એકદમ કપડાં નીતરતા હોય અને એ કપડાં આપણે સ્નાન કરીને આવ્યા પછી એને નીચવી નથી શકાતા એ નિયમ પ્રમાણે કે ધર્મ પ્રમાણે

હું બને ત્યાં સુધી આ બાબતમાંથી દૂર રહેવા માંગુ છું જે પણ કઈ પ્રશ્ન હોય કઈ પ્રશ્ન હોય એ હું બાબતમાં હું કોઈ આપું ભાડું છે કે આ તમે રૂપિયા કે ચૂકવી દીધું છે કેટલા રૂપિયા લાગે બે રૂપિયાનો ઉલ્લેખ થ મેયર તરીકે મહિલા બેઠા હોય ત્યારે આ ઘરમાં ખરેખર જળવાની નથી બે રૂપિયા ની વાત છે એનો ઉલ્લેખ ક્યાંય પણ થયો નથી કોર્પોરેશન જે ભાડું લે છે એ ભાડા પ્રમાણે અમે ભાડું એટલે 2 રૂપિયા બે રૂપિયા એક સુતાને 150 દિવસની ઉલ્લેખ છે જ નહીં 2 રૂપિયાની વાત છે એનો વાહિયાત વાત છે એનો ક્યાં ઉલ્લેખ છે કે દોરવામાં આવ્યા તમે એવું એવું તો મને મળી છે એ બે રૂપિયા ની માહિતી ઉલ્લેખ ક્યાંય ઠરાવ ની અંદર એનો ફરેલો બે ની વાત કરીને કરેલા હોય આપણા માં કહેવત છે ને જે કરે તે ભરે

ક્યાંય મેં ભલામણ લેટર કોઈ લઈને ગઈ નથી અને મેં મારી વ્યક્તિગત ભલામણ ક્યાંય કરેલી નથી જે સામાન્ય પબ્લિક સ્નાન કરે એવી જ રીતે મે ઘણા બધા કિલોમીટર ચાલી અને અમે સાથે રહીને સ્નાન કર્યું છે મને અંદરથી સ્નાન એનો મને ખૂબ જ આનંદ છે કે જે દ્રશ્ય મને ત્યાં જોવા મળ્યું એ દ્રશ્ય કદાચ ભવિષ્યની અંદર આપણે ચિંતા હોય કે ન હોય આવું દ્રશ્ય ક્યારેય જોવા નહીં મળે પાછીના પાછળના જે પ્રશ્ન છે એના માટે હું તમે તમને રાજકોટના પ્રત્યુમ ના લીધો તમે મેર સામાન્ય માણસ તરીકે પણ આ કેવી દુઃખની વાત કે તમારી વેખી થઈ છે

જે ચર્ચા કરવાની હતી એને થઈ ગઈ છે કે હું આ જાહેરમાં નહીં બોલું કેમ કે અમુક પ્રશ્ન એવા હોતા હોય છે પણ તમે જ્યારે છાપાની અંદર આ માહિતી પ્રસારી બે રૂપિયા પબ્લિકની અંદર આ જે મેસેજ ગયા છે એનું ખરેખર મને પણ એક દુઃખ છે કે પબ્લિક આ શું ઈચ્છે છે કે બેન બે રૂપિયાની અંદર મુસાફરી કરે છે આગળની અંદર હું પણ જોઉં તો મેરો મુસાફરી કરેલી જ છે ક્યાં નથી કરેલી એની માહિતી પણ મારી સાથે છે

એક એક ને જૂથ સતત ટાર્ગેટ કરી રહ્યો છે નહી એમ તમે શું માનો છો વ્યક્તિગત રીતે શું માનો છો મને પૂછવામાં આવશે તો હું ચોક્કસપણે મારી જે હકીકત હશે એ હકીકત હું ચોક્કસપણે રજૂઆત કરીશ પણ એક મહિલા મેયર તરીકે જ્યારે આ એક સોશિયલ મીડિયાની અંદર જે બે રૂપિયા લીધે મેયર જલસા કરે છે ફરવાડ્યા છે પબ્લ એને પબ્લિક ને કાંઈ કરી નથી આવા જે મેસેજ જે મુકેલા છે એનું ખરેખર મને દુઃખ છે કે બે રૂપિયાનો ઉલ્લેખ ઠરાવની અંદર થયો જ નથી